بابا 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 بابا

આ જય હિન્દ દોસ્તો હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનું કાર્યકર અશોક પટેલ બોલું છું અત્યારે છાણભોઈ ગામ જે સિલોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી મહેશભાઈ હીરાભાઈ પટેલનો ફોન આવ્યો તો કે અમારા ઘરે એક સાપ છે મહેશભાઈ જેવો હાડભાઈ પણ છે તો હું અહીંયા આવ્યો અને જોયું તો એક આશરે પાંચ ફૂટ લાંબો ધમણ સાપ હતો જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે એને હું હવે વન વિભાગને સુપ્રત કરીશ આ સાપ આજે મહેશભાઈના ઘરે શ્રાદ્ધ હોવાથી તેમના બધા સગા સંબંધી પણ આવ્યા છે જે તમે જોઈ રહ્યા છો જે આ સાપના કારણે ભયભીત થયા હતા તે મારા રેસ્ક્યુ કરવાના કારણે હવે ભયમુક્ત થયા છે આ તમે જોઈ રહ્યા છો મહેશભાઈ છે જેઓ હાર્ડ છે જય હિન્દ